નમસ્કાર ખેડૂત મિત્રો, Krushi Info YouTube ચેનલમાં હું ankitthummar આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે છે એક અહીંયા પ્રગતિશીલ ખેડૂત છે મિત્રો. ખેડૂતે મિત્રો અહીંયા જીરાનું વાવેતર જે છે એ એણે કરેલું છે. તો ખેડૂત, તમારું આખું પૂરું સરનામું અને એક તમારો મોબાઈલ નંબર અમારા દર્શક મિત્રોને આપો.
અરવિંદભાઈ વલ્લભભાઈ ડાવરા, મોબાઈલ નંબર સત્તાણું બે પંચોતેર તોતેર એક નવ્વાણું,
હા, હા હા, આ જે છે એ અરવિંદભાઈનો મોબાઈલ નંબર છે મિત્રો. તો અરવિંદભાઈ, તમારું ગામ અને તમારો તાલુકો જિલ્લો એ અમારા દર્શક મિત્રોને જણાવો.
ગામ હરિપુરા, તાલુકો જિલ્લો અમરેલી,
હા, એવું. તો અરવિંદભાઈ, આજે જીરું જે છે આ જીરાનો તમારે જાત કઈ છે? આ જીરાની મંગલમ જીરું છે.
મંગલમ.
આ આ જીરું છે, આ તમે અહીંયા ને તમે કેટલા ટાઈમ જ્યાં તમે ઉગાડેલું છે?
હા હા, પાંચ તારીખ.
પાંચ તારીખ, દિવાળી પહેલાં, દસમા મહિનાની પાંચ તારીખે આ જે અરવિંદભાઈ છે એ અહીંયા જીરાનું વાવેતર જે છે એ એણે કરેલું છે.
હા, દસમા મહિનાની પાંચ તારીખ.
આ જીરામાં તમારે કાંઈ ખડનો કાંઈ પ્રોબ્લેમ કાંઈ રહેલો કે?
ખડ નીંદી નાખ્યું બે ફેરું.
બે ફેરું નીંદી નાખ્યું એમ ને? અને તમે આમાં જ્યારે તમે વાવેતર અહીં તમે તમે કર્યું આનું જીરાનું, ત્યારે તમે આમાં ખાતર તમે ક્યાં ક્યાં નાખેલા?
બાર બત્રી ઓ
બાર બત્રીસ સોળ અને કોઈ વીસ વીસ જીરો તેર.
વીસ વીસ જીરો ત્રણ.
આ જે ખાતર જે છે એ આ અરવિંદભાઈ જીરાનું વાવેતર એણે કરેલું છે ત્યારે આ બે પ્રકારના ખાતર જે છે એ આમાં નાખેલું છે. અરવિંદભાઈ, આ જે જીરામાં તમે દવા તમે કેટલી વાર છાંટેલી છે?
આમાં લગભગ આઠક પેરું સાટે.
આઠ વાર તમે આમાં દવા છાંટેલી છે એમ ને?
હા, આઠ જે આઠ જે સાટવી
હા, કઈ દવા એ કઈ નામ યાદ?
આપણે નો.
એવું છે એમ ને?
હા,
બિલમાં લખેલું હોય ને.
હા હા. અને આ જે જીરું છે તો આમાં પછી કાંઈ તમે કાંઈ ઉપરથી કાંઈ છંટકાવ કાંઈ ખાતરનો કરેલો કે?
કોઈ વસ્તુ નહીં, પછી કાંઈ ખાતર જ નહીં, દવા ઓલ.
ને આમાં તમે પાણી કેટલા દિવસે મૂકો?
હા, આજકાલ પાઈ વીસ દિવસે
વીસ દિવસે આને પાણી પાયું. હવે કોઈ કાંઈ પાન પાવાના છે?
પૂરું. હવે સહેલું પણ પાઈ દીધું, હવે કાંઈ કરવા નથી, આ પાકી જાય આમનું.
છેલ્લું પાન આ પાવા. હા, એવું છે. અને આ જીરું જે છે આ કેટલા વીઘામાં છે આ જીરું? તમારે દસ વીઘામાં તમારે જીરાનું વાવેતર તમે જે છે એ અહીંયા તમે કરેલું છે એમ ને?
દસ વીઘામાં
જીરું પણ અહીં દર્શક મિત્રો સારું એવું છે, જે તમે જોઈ શકો છો કે આ જીરું જે છે એ અત્યારે તમે કેટલા દિવસનું થયું?
બે મહિના.
હા, બે મહિનાનું જીરું જે છે એ અહીં તમે થયેલું છે મિત્રો. જે તમે જોઈ શકો છો કે આ જીરું જે છે એ અહીંયા બે મહિનાનું અહીંયા થયેલું છે મિત્રો.
આમાં અરવિંદભાઈ બીજું કોઈ તબ્બલ તો નહીં ને હુકાવાની કે ઓલું કાંઈ?
એ હુકાવો જરા જરા લાગતો તો એ દવા મારી દીધી એટલે ફેર પડી ગયો, નથી વાંધો કે.
હા હા, એવું છે એમ ને? આવું જે છે એ આ અરવિંદભાઈનું જીરું છે મિત્રો, તમે જોઈ શકો છો. જીરાનું વાવેતર એને કરેલું છે. અહીંયા દસ વીઘાનું જે છે એ અરવિંદભાઈએ જીરાનું વાવેતર એને કરેલું છે મિત્રો.
તો અરવિંદભાઈ, જે કાંઈ તમે આ જીરા વિશે અમારા દર્શક મિત્રોને માહિતી આપી એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, જો તમે આ મારી યુટ્યુબ ચેનલ પર જો તમે નવા આવેલા હોય તો આ મારી યુટ્યુબ ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરવા વિનંતી. આભાર. જય જવાન, જય કિસાન.